હેલો યુટ્યુબ ફેમિલી, મારા મિની બ્લોગ પર તમારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ. અમે મારા પપ્પાના ઘરે પહોંચી ગયા હતા અને જો અમારી ઢીંગો એટલે અમારી આરાધ્યાને અમારા કાનુ અને યસુ બંને રમાડે છે. મામાના ઘરે જાય ને એટલે ભાણી ભાણિયાને તો મજા પડી જાય હો. અમારા કાનુ તો રોતો તો ભાઈ, અમે બગોદરા પહોંચે ને તો શું કે મારા પપ્પા નાનાના ઘેર જવું છે, એટલે મેં કીધું સારું ચાલો થોડી વાર મારા પપ્પા પાસે જશે ને તો એનું માઇન્ડ ફ્રેશ થઈ જશે. અને અમે અમારા ઘરે કહો અમારા ઢીંગુ સિવાય કોઈ છે નહીં, અમારે દક્ષુ છે પણ એ તો બાવળા રહેશે. એટલે પછી મેં કીધું લાવો થોડી વાર જઈ આવીએ અને પછી અહીંયા જઈએ એટલે બધા કે આવો આવો, એટલે જોઈ લો. અને પછી આ બંને મારી બહેનો છે. પછી મેં કીધું લાવો થોડી વાર વિયતમાનો ગરબો લઈ લો. આમે તે કેટલા 21-22 વર્ષ થઈ ગયા ભાઈ, હું મારા પિયર કોઈ દિવસ માતાજીનો ગરબો ફેરવવા જઈ જ નથી અને ટાઈમ પણ એવો નથી મળતો પિયર જવાનો. આજ અચાનક અમારા નિવેશ નું કામ વહેલા હાર પતી ગયું હતું, એટલે એને પપ્પા કે થોડી વાર ચાલ તને પિયર લઈ જાઉં, એટલે મારું પિયર વચ્ચે જ આવે. એટલે પછી મેં કીધું સારું ચલો. અને પછી અહીંયા જઈને એટલે જો અમારા મામાની છોકરી અને મારા કાન્યુ બંને જણા છે ને એ પાસે સેલ્ફી લેવા ઉભા રહી ગયા. મને કે મમ્મી લો ના, જો મારા મોટી મમ્મી, મારી મમ્મી, આ મારો કાનુડો, અમારા દક્ષુ અને અમારા મોટા પપ્પા છે ભાઈ હો. અત્યારે લગી હજુ મારા વિડીયોમાં આયા જ નથી. મારા પપ્પા કરતા મારા મોટા પપ્પા મને બહુ વાલા છે હો. કેમ કે કહું પપ્પાથી જલ્દી હું કહી ના શકું, પણ મોટા પપ્પા પાસે તો બધા લાડકોટ કરેલા છે અને એમને પાસે જ રહેલી છું, એટલે મને મારા પપ્પા કરતા મારા મોટા પપ્પા વધુ ગમે. અને પછી જો ભગવાન માટે જમવાનું લાવવાનું હતું ભાજી પાઉં, એટલે લઈ લીધું. અને આ છે અમારા કુળદેવી, એમના નિવેદ આજે અમે કરવા ગયા હતા ગામડે. આ નિવેદ જ્યારે છે અમારા જીજાજી. લાઈક સબસ્ક્રાઇબ મારી ચેનલ. જય દ્વારકાધીશ.